સરહદી ધાનેરા તાલુકાની સૌથી મોટી શૈક્ષણિક સંસ્થા તરીકે ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ છે, જે મંડળની નવીન કમિટીની રચના ગતરોજ કરવામાં આવી છે, જેમાં પ્રમુખ પદ પર સંસ્થાનો પાયો નાખનાર સ્વર્ગીય રાણાભાઈના પુત્ર દેવાભાઈ પટેલની વરણી કરવામાં આવી છે. ધાનેરા તાલુકાના ચોપન ગામ આંજણા સમાજ દ્વારા વર્ષ ઓગણીસો બોતેરમાં સંસ્થાની શરૂઆત કરવામાં આવી હતી. એ સમયના સંસ્થાના સ્થાપક હતા રાણાભાઈ પટેલ. આજે આ સંસ્થામાં બાલ મંદિરથી લઈ કોલેજ સુધીનો અભ્યાસ આપવામાં આવી રહ્યો છે. અંદાજિત દસ હજાર બાળકો અભ્યાસ કરે છે અને બસો પચાસ કરતાં પણ વધારે કર્મચારીઓ સંસ્થા સાથે જોડાયેલા છે. ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળમાં ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો. જો કે સમાજના આગેવાનોએ સાથે રહી સાધારણ સભા યોજી પ્રમુખ પદ પર દેવાભાઈ પટેલ, જ્યારે મંત્રી પદ માટે ઉમાભાઈ પટેલની પસંદગી કરી છે. એકવીસ સભ્યો સાથેની નવી કમિટીની રચના કરવામાં આવી છે. નવીન કમિટીના નવનિયુક્ત સભ્યો સાથે પ્રમુખ મંત્રીનું સન્માન કરવા આવ્યું હતું. સરહદી ધાનેરા તાલુકામાં શિક્ષણને લઈ સંસ્થા નવી સુવિધા ઊભી કરે અને વિદ્યાર્થીઓને ઘર આંગણે આધુનિક શિક્ષણ મળી રહે તેવા પ્રયાસો સાથે સંસ્થા આગળ વધે તેવી શુભેચ્છાઓ આપવામાં આવી હતી.
ધાનેરા યુવક પ્રગતિ મંડળની કમિટી બાબતે કોઈ ચર્ચા ચાલતી હતી, એ સમાજમાં વધઘટ થયો, એને લીધે સાધારણ સભા બોલાવીને સાધારણ સભામાં નક્કી કર્યું કે નવી કમિટી બનાવવી. નવી કમિટી રાજીબાજી કમ્પ્લીટ થઈ ગઈ. એમ પ્રમુખની વરણી કરવામાં આવી, મંત્રીની એ બધી અને રાજી ખુશી સર્વમતે મંજૂર કર્યું હોય. આ સ્કૂલમાં લગભગ દસ હજાર બાળકો એકથી મોડીને કોલેજ સુધી ભણે, અઢીસોથી ઉપર કર્મચારીઓ હોય અને ખૂબ સારો વિકાસ થઈ રહ્યો હોય, સારો કરશે.
કોણ પ્રમુખને મંત્રી નામ?
પ્રમુખમાં અમારે દેવાભાઈ રોણાભાઈ, જે સમાજના અમારે પેલા વડીલ હતા, એમનો દીકરો લીધા.